Maharashtraમાં આજે ભારે પવન સાથે વરસાદ થવાના અણસાર છે. મુંબઈ સહિત અનેક શહેરોમાં યલો એલર્ટ અપાયું છે. દેશના વિવિધ રાજ્યોમાં વાતાવરણ અલગ અલગ જોવા મળી રહ્યું છે. ક્યાંક હજી બફારો અને ઉકળાટ છે તો ક્યાંક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શહેરીજનો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકો વરસાદની કાગડોળે રાહ જોઈને બેઠા છે, ત્યારે વરસાદ આવશે ક્યારે તેની રાહ જોવાઈ રહી છે. ત્યારે આવો જાણીએ દેશના વિવિધ રાજ્યોમાં વરસાદને લઈને શું આગાહી છે અને આવનારા દિવસોમાં કેવું રહેશે વાતાવરણ. તો મહારાષ્ટ્રમાં આજે ભારે પવન સાથે વરસાદ થવાના અણસાર છે. મુંબઈ સહિત અનેક શહેરોમાં યલો એલર્ટ અપાયું છે. હવામાન વિભાગે 12મી જૂનથી 17મી જૂન સુધી રાજ્યમાં ભારે પવન સાથે સારો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. મુંબઈ, થાણે, પાલઘર અને નવી મુંબઈમાં યલો એલર્ટ અપાયું છે, જ્યારે કોલ્હાપુર, સોલાપુર, સતારા અને સાંગલી માટે એલર્ટ અપાયું છે. તો દિલ્હીની વાત કરીએ તો ત્યાં ભયંકર ગરમી છે. હવામાન વિભાગે ગરમીને લઈને હીટવેવનું રેડ એલર્ટ આપ્યું છે. યુપીમાં પણ લૂનો કહેર જોવા મળ્યો છે, તો રાજસ્થાનમાં પણ વરસાદની સંભાવના જણાઈ રહી છે.